ગુડ મોર્નિંગ બાળકો. ધોરણ એક, વિષય કલરવ. બધા કલરની ચોપડી કાઢો. કાઢી બધાએ? હા, પાના નંબર નવ્વદ પાછળ પંચાણું, નવ્વદ પાછળ પંચાણું પાના નંબર કાઢો. કાઢી બધાએ? હમ પાઠ નવ, પોપટે ખાધી પાકી કેરી. પોપટે ખાધી પાકી કેરી. તો જુઓ, ચિત્રમાં શું દેખાય છે તમને? પોપટ, ઝાડ. શેનું ઝાડ છે? આંબાનું. શેનું? આંબાનું. આંબાના ઝાડ પર શું દેખાય છે તમને? કેરી. શું દેખાય છે? કેરી. ઝાડની બાજુમાં શું છે? ઘર છે. શું છે? ઘર. આકાશમાં વાદળા દેખાય છે. દેખ્યા આકાશમાં વાદળા? પછી ઝાડ ઉપર બીજું કોણ રહે છે? કાગડો. દેખ્યો કાગડો તમે? હા. તો જુઓ, આપણે પાઠમાં જોઈએ, બધાનું ધ્યાન ચોપડીમાં, હા ને? હમ એક હતો પોપટ. કોણ હતું? પોપટ. એને ખૂબ ભૂખ લાગી હતી. બહુ ભૂખ, ખૂબ એટલે બહુ બહુ ભૂખ લાગી હતી. તેને શું લાગ્યું હતું? ભૂખ લાગી હતી. એ તેને આંબા ઉપર કેરી જોઈ. શું જોયું? આંબા ઉપર કેરી જોઈ. કેરી કેવી હતી? પાકી પાકી કેરી, પાકી પાકી કેરી હતી. આંબા પર એક કાગડો રહે. આંબા ઉપર એક કાગડો રહેતો હતો. પોપટને જોઈ કાગડાએ બૂમ પાડી. પોપટને જોઈ કાગડાએ બૂમ પાડી, આ આંબાનું ઝાડ મારું છે. શું કીધું? આંબાનું ઝાડ મારું છે. ભાગી જા પોપટ, ભાગી જા. શું કીધું? પોપટ ભાગી જા, ભાગી જા. આંબાનું ઝાડ કાગડો કોણ કે કોણ કે છે આંબાનું ઝાડ મારું છે? કાગડો. કોણ કે છે? કાગડો. તો કાગડો કા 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 કરવા લાગ્યો અને કાગડાને કાગરોળથી પોપટ ગભરાઈ ગયો, બી ગયો. એટલે ઉડીને દૂર એક ઘર દેખાયું, એ ઘર પાસે ગયો. તેની નજર નીચે એક મોટો ફુગ્ગો હતો રંગબેરંગી. ફુગ્ગા પર એની નજર પડી. ફેરો પાછળ. પછી પોપટે ફુગ્ગાને ચાંચમાં લઈ આંબા નીચે બેઠો. એ ફુગ્ગાને લઈને ચાંચમાં લીધો. ફુગ્ગાને જોઈ, દેખાય છે તમને નીચે ફુગ્ગો? હા, આંબાના ઝાડ નીચે ફુગ્ગો દેખાય છે. પોપટ ચાંચમાં ભરાઈને ત્યાં બેઠો છે. એના મનમાં વિચાર આવ્યો કે ફુગ્ગો ફોડું, અવાજ કરું એટલે કાગડાભાઈ ઉડી જશે. તો એના મનમાં એક વિચાર આવ્યો. પોપટે પછી ફુગ્ગામાં ચાંચ મારી. શું? એની ચાંચ મારી એટલે ફુગ્ગો ફૂટી ગયો અને ફટાક એવો અવાજ થયો. એ અવાજથી કાગડાભાઈ બી ગયા. એવો અવાજ થયો એટલે કાગડાભાઈ બી ગયા અને ઉડી ગયા. આંબાના ઝાડ ઉપર જઈને પોપટે કેરી ખાધી. શું ખાધું? આંબા. પોપટ ક્યાં ગયો? આંબાના ઝાડ ઉપર. કાગડાભાઈ ઉડી ગયા એટલે કોઈ બોલે નહીં, એટલે તેને કેરી ખાધી.
પાકી પાકી અને મીઠી મીઠી કેરી ખાધી. કોને ખાધી? પોપટે. કોને ખાધી? પોપટે. મજા પડી, મજા પડી ભાઈ, મજા પડી. શેની મજા પડી? કેરી ખાવાની મજા પડી. કોને પડી? પોપટને. કોને? પોપટને કેરી ખાવાની મજા પડી. વારે પોપટભાઈ વાહ વાહ, તમને કેરી ખાવાની મજા પડે બધાને? એમ પોપટને પણ કેરી ખાવાની મજા પડી. કેરી કેવી હતી? પાકી અને મીઠી. કેરી કેવી હતી? પાકી અને મીઠી કેરી હતી. અમુ નીચેના સવાલ જવાબ પૂછીશ, તમારે જવાબ આપવાનો છે. આંબા ઉપર કોણ રહેતું હતું? બોલો. કાગડો. કોણ રહેતું હતું? કાગડો. આંબા ઉપર કાગડો રહેતો હતો. કાગડાએ કોને ભગાડ્યો? પોપટને. કોને? પોપટને. કાગડો સાથી ઉડી ગયો. ફટાક અવાજ થયો એટલે કાગડો ઉડી ગયો. તો ભૂખ કોને લાગી હતી? પોપટને. કોને બહુ ભૂખ લાગી હતી? પોપટને. પોપટે શું ખાધું? કેરી ખાધી. શું ખાધું? કેરી. કેવી કેરી ખાધી પોપટે? પાકી પાકી અને મીઠી મીઠી કેરી ખાધી. કોને ખાધી? પોપટે. પોપટે પાકી અને મીઠી કેરી ખાધી. કાગડાએ કોને ભગાડ્યો તો? પોપટને ભગાડ્યો તો. કાગડાએ શું કીધું? આંબાનું ઝાડ મારું છે. કાગડાએ પોપટને શું કીધું? આંબાનું ઝાડ મારું છે. તો બધાને યાદ રહ્યું? Thank you.